જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં જ હશો? અમારી ચેનલમાં તમારું સ્વાગત છે કે આજે અમારા ખેતરમાં આવ્યું હતું નાનું કટર, તો તમને બતાવીએ કે અમારા કપાસમાં બહુ ઘાસ થઈ ગયું હતું એટલે અમે કટર મરાવીએ છીએ. તો અમે અમારા વિડીયોમાં તમે બનાવી રહેજો. કપાસ છે અને જોઈ લો સામે કટર, એટલે ટ્રેક્ટર નાનું બચ્ચું કહેવાય ટ્રેક્ટર, જોઈ લો. અને હજુ અમારો છોટું આવ્યો ને સ્કૂલથી, છોટું આવશે હમણાં. મિત્રો, આ નાનું કટર છે એટલે અમારા ઘાસ વધી ગયું હતું એટલે અમે નાનું કટર મરાવીએ છીએ. અને અમારા ટ્રેક્ટર નાનું, અને આ જો આમાં કા ઘાસ વધારે, અને આ જો કટર હકાવી દો એટલે કેવું થઈ જાય એ જોઈ લો. મિત્રો, નાનું ટ્રેક્ટરમાં ખેતરમાં ચાલે છે તો જોઈ લો. આ જોયો, એ આ નાનું ટ્રેક્ટર અને જો આ રીતનું ચાલે, ધીમે ધીમે ચાલે, વધારે ના ચાલે. એ છોટુ, માં છોટું સ્કૂલથી આવી ગયો હોય તો જોઈ લો. અહીંયા આવે, આ લોબો હાથ કરી દીધો અને ફટાફટ આવી જાવ. હોય જલ્દી આય, ફટાફટ આવી જા. હાલ 5 મિનિટ પછી ખાજે. સ્કૂલથી આવી ગયો મિત્રો એ, અને ખાવાનું કહે કે ખાઈ ભાઈ ફટાફટ આવે છે. એ અમારા બ્લોગમાં હમણાં આવી જ જશે. એ જો આવી ગયો, દોડે ને દોડ, ખાવા જ નહીં રહ્યો લાગે તો. એ છોટું આયા, પાગા એ પાગા એ આયા, દેખો છોટું આ ગયા, દોડતો ને દોડતો આવે છે. આય પડ્યો, વાહ, એક્સિડન્ટ એક્સિડન્ટ થઈ ગયું છોટુનું. દોડતો ને દોડતો આવે પડ્યો, દોડ હેડે. હાય ગાઈસ, બોલ.
આ ભય પડ્યો.
પય પડવું જ પડે ને. આ વિચાર કરે કે બ્લોગ બનાવું, તે ટ્રેક્ટર આવી ગયું ને એનું, એને હું બ્લોગ બનાવું.
હા હા થાક લાગ્યો મને તો.
કોમ તાક તો ખરા. તે નેહાલથી આવી ગયા તઈ? ચલો આવી છૂટી ગયા 5 વાગ્યા. મિત્રો, 5 વાગે એમાં છોટું છૂટી ગયો અને હું હાલત વાત કરતો હતો છોટીની, અને છોટી હાજર થઈ ગયો. લોબુ આવી છે કહેવાય, લોબુ. થોડું ટ્રેક્ટર આ કે શું કહેવાય મને કે આ ટ્રેક્ટર નાનું ટ્રેક્ટર અને તું નેનો નહીં? હા.
આ તો મને ઈઝી આવડે.
ઈજી આવડે અને આવડે કમ્પ્લીટ. સારું કહેવાય લે. હા, જો જો, કેટલું મસ્ત કાપતું ને.
મોટું આશે તો આ તો હું ના આવે.
હા કે સાચી સાચી ગઈ અને કવરાવતો લગી રહો.
તો અવાજ પણ આ બધું ઉભાઈ જાય.
હું
એમનામ ખેતર છૂટું અને ચાલે.
એમને માકવાનું ને તે છૂટું આપશે આપણે. ખાવા ના રહ્યો?
તું બોલાય તો.
તો બોલાવવા જ પડે ને. હું તને પાડી ગયો એટલે હું બ્લોગ ચાલુ કર્યો તે હવે હું છોટું બોલાવે ને.
ટોકો પાડે પેલો કૂતરા એવો કરવા.
ને ટોકો ના પડે પણ મને માઈ જ. જુઓ, નેનું ટ્રેક્ટર મસ્ત હેડે ને ટોલી. હવે તમારે હકાવાનું નેની ટ્રેક્ટર લાગે બહુ થઈ ગઈ નહીં? એ જબર હેડે ને. એ ઉભો રહેજે, એ ફોટો પાડું. જલ્દી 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 ભાઈ, આમ તાચ, આમ તાચ, આમ તાચ. એ ઉભો છે. આમ કર, આમ એ જણ આમ કર. હા, જબર પડે તો. હા, જો હેડવી જો મસ્ત હેડે ને. એટલે એમ તો કરી લે. તો આ છોટું આયા તો અને સ્કૂલની બેગ લઈને આવી ગયો. જુઓ જો જો જો, જલ્દી જો, આ જો.
એ બેગ બતાવ લે.
આ બેગ બતાવો, બેગ. વાહ, કેટલી મોટી બેગ લઈને આવે આનો. આ ઠેલો તો ઉપાડી છે મને કે છે.
છે.
છે ફટાફટ ટોકો પાડે, એમાં તો આવી ગયો ને. હવે ખાવા વાળી કરશે. અરે જો યાર.
ભૂખ જ નહીં લાગી.
ભૂખ નહીં લાગી? તાર તો કહેતું કે મને ખાવા ના દીધી, એમ તો કીધું તું. મેં ભૂખ નહીં લાગી તો કેટલી આર્યા.
જોવું કે હું
જોવું છે ખાવાનું શું છે એમ જોવું. હા, એ તો હા, એક તાળું ખોલે ને હાલથી આયા પહોંચવા જઈએ. આ તાળું ખોલ્યું તું ક્યાં? આ ખોલ્યું.
कैसे खोलते हैं?
ऐसे ખોલતે हैं. હવે કર્મ હેડ્યા. એ કરણજી ફ્રીજ લાયા. આ ઘરમાં આવી ગયા તો બહુ તડકો પડે. આ જો એક બેગ લગાવી દે અને હમણાં એ શું ધાર્યું તો મારો ફોન લઈ જાય લખવા માટે સ્પેશિયલ. પણ મેં આ લીધું, ના નહીં પાડતો, ભણવા માટે ના નહીં પાડતો. શું ના ખાધું તો શું તને ખાવા ગયું તું? ના આવ્યું તું. કટર મારી, કટર મારીને પેલી એ કર્યું, શું કહેવાય, ઝાર પૂંખી. મિત્રો, આ છોટુને એમના ખેતરમાં કટર મારીને ઝાર પૂંખી દીધી અને છોટું એમ કે શું કહી, શું કહી?
ચાલુ આપણા.
ચોય જવાનું નહીં આટલા બધી. હમણાં કોઈ બ્લોગ જોતું નહીં ને આપણે.